Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના વરધરી પીએચસી સેન્ટર ખાતે થર્મોમીટર મશીન ન હોવાને લઈ દર્દી દ્વારા પીએચસી સેન્ટરમાંથી વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. ગામના એક જાગૃત નાગરિક દ્વારા વરધરીના પીએચસી સેન્ટર ખાતે તાવની દવા અર્થે તાવ માપવા માટેના મશીનથી કેટલો તાવ આવે છે તે અંગે ડોક્ટર પાસે માંગણી કરતા ડોક્ટર પાસે મશીન ન હોવાને લઈ દર્દી ગુસ્સે ભરાઈ વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો.
મારું નામ વિનુભાઈ મંગળભાઈ પટેલ છે. હું સવારે આઠ સાડા આઠ વાગે હું પીએચસી સેન્ટર મારા બેબીના બાબાને લઈને તાવ મપાવવા આવ્યો, તો કેસ કઢાઈ અને તાવ મપાવવા ગયો તો મેડમે બીજી રૂમમાં મોકલ્યા. તો એ મેડમે એવો જવાબ આપ્યો કે ભાઈ, ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા નથી, ત્યાં જાઓ પેલી રૂમમાં. પછી હું અહીંયા આવ્યો તો ઇન્સ્ટ્રુમેન્ટ ના નથી, તો મેં કહ્યું હું લઈ આપું, તો કે મંગાયા છે, આવશે એટલે માપશે. પછી મેં બે વાર કહ્યું તો બે ઇન્સ્ટ્રુમેન્ટ બે બે બંધ. ના છૂટકે મારે કલાક બે રહીને મારા બાબાના બેબીના બાબાને દવા કરાવ્યા વગર પરત લઈ જવું પડ્યું.
શું નામ છે તમારું?
વિનુભાઈ મંગળભાઈ પટેલ.
મેડમ, એક દર્દીના પિતા દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો સોશિયલ મીડિયામાં. વરધરી ખાતે આવેલ પીએચસીમાં થર્મોમીટર ન હોવાને લઈ વિડીયો વાયરલ થયો હતો. શું છે વિગત?
એકચ્યુઅલી થર્મોમીટર તો છે અમારે અહીંયા, પણ ઓન the spot કેવું બન્યું કે એ જે વખતે આવ્યા એ વખતે અમારું થર્મોમીટર હતું એમાં લો પાવર બતાડતા હતા. તો લો પાવરના લીધે શું થાય કે મતલબ જે ટેમ્પરેચર આવે બરાબર ના આવે. અમે થોડા ટાઈમ પછી બીજું થર્મોમીટર મંગાવ્યું અને એના વાટે એમનું કરાવ્યું ટેમ્પરેચર.
એ પણ આક્ષેપ છે કે એક કલાક સુધી બેસાડે રાખવામાં આવ્યા અને ત્યારબાદ બીજું થર્મોમીટર મંગાવવામાં આવ્યું. એ વાત
હા, બીજું મંગાવ્યું, પણ એક એક તો નહોતો થયો, એક અવર જેટલો ટાઈમ નહોતો લાગ્યો, થોડો ઓછો, મતલબ થોડો ટાઈમ લાગ્યો તો એવું માનું છું, પણ એક અવર જેટલો વધારે ટાઈમ નહોતો લાગ્યો, દસથી પંદર મિનિટ લાગી હશે, વધારે નહીં.
દસ પંદર મિનિટ પછી જફા કરી.
શું નામ આપનું?
ડૉક્ટર જાનકી ગોહેલ.